લગાડ નાખવાનું છે.
અત્યારે નહીં, હવે પૂરા ટાણે ટ્યુબલેસ નહીં હોય, દવા સારું રહેતું લાગે,
લગાડી.
લગાડવી જ હોય ને. ચાલો મિત્ર.
મસ્ત સાદર પાછી મૂકી દેવાની છે.
હમ
હમણાં કાંઈ ઓઢી તો નથી.
હમ ચાલો મિત્ર, જય માતાજી બધાને. ક્યાં ગયા બધા મિત્ર? લાઈવમાં આવ્યા કેમ નહીં કોઈ? બે મિનિટ થઈ તોય કોઈ નથી આવતા હવે.
હમણાં આવશે મિત્ર બધા.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. અઢી વાગે લાઈવ કર્યું તેમાં આવે છે ઘણા, અઢી ત્રણ વાગે,
બધા કે છે ગીત ગાઓ.
અઢી વાગ્યા ને. ચાલો મિત્ર, જય માતાજી. મજામાં બધાય? ચાલો, કબાટ ખુલી ગયો છે. જો કબાટમાં ખજાનો કાઢે છે, જોઈ લેજો. જો કાઢ્યો,
એક ગોદડું, આ બે ગોદડા.
જો ખજાનો કાઢ્યો કહેવાય ભાઈ કબાટમાં.
હા, તો લઈ આવો ખજાનો.
હા, રોજ કાઢવાનો, ડેલી સર્વિસ કાઢવાનો ખજાનો.
હાલો મિત્ર,
ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવી જાવ હાલો, ચોકલેટ બોકલેટ હોય તો કાંઈ
ચોકલેટ બોકલેટ કાંઈ છે નહીં.
નહીં. વાહ, લગાડવી છે પણ હમણાં નહીં, અત્યારે દુખે જ છે.
ટ્યુબ લગાડવી છે? ઘડીક રહી
હા,
આસપાસ ખાવું છે.
નહીં, હવે ક્યાં છે વાય સાવ બીડી પીડી બંધ કરી દીધું.
હમ
આમ જો અત્યારે કેવું દુખે, બેઠો ને એટલે આમાં આયા દુખે છે, સમજો આયા
આમાં
આમાં.
ગોટલું ન સડી ગયું ને તો કઠણ કેમ છે?
ના ના નહીં, કઠણ તો કોને ખબર.
હાલો મિત્ર, જય માતાજી.
મેલવાનો.
પહેલવાન શું હોય, બોડી સુકાઈ ગઈ જો, મજા નથી એટલે હતી જ ને.
તો પેલા ક્યાં બોળી હતી? આવું હતું ટીટ માકડું ભેગાઈ થઈને તઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણા.
બેહાતું નથી.
હાથ દુખે છે, વિહાતું નથી.
હા, પોણી ત્રણસો
હમ
તારામાં પોણી ત્રણસો.
હા, કેમ છો મિત્ર બધાય?
ચાલો તો ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો.
જમી લીધું? નવરા થઈ ગયા મિત્ર?
હા, મેસેજ બેસેજ કરવામાં.
આ વખતે મેસ આ જો આવા નવા છે તમારા મિત્ર, હાથ દુખે એમાં બીજું.
તો મેસેજ બેસેજ કરો મિત્ર, એટલે અમને ખબર પડે ક્યાંથી જોવો છો તમે.
હું મિત્ર જમી લીધું બધાય? નવરા થઈ ગયા?
આવો અહીંયા ફરવા ગળધરા,
હા, ગળધરા સફારી પાર્ક.
પરમ દિવસ રજા છે, આવો.
આવો મિત્ર આવો.
હા,
હા માસી. હા, કેમ છો ભાઈ?
પરમદી રજા જ છે, આવો ગળધરા લાવો ફરવા.
હવે તો ઉનાળો આવી ગયો એટલે પંખો હવે ફાસ્ટ ફરે જો.
પંખો ફાસ્ટ ફરે નહીં, ગરમી થાય છે બહુ, ઓલું નીકળશે.
હવે ગરમી આવી ગઈ. હા,
હા
હવે ઘેરે ઘેરે નીકળે છે આ ગરમીના એરુ દાદા.
હા, અમારે તો પાછળ બાવણું હતું, તમને બતાવું. જો અહીંયા બાવણું હતું આગળ, આ બાવણું હતું, પૂરી દીધું જો.
હા હા, વખત બતાવો.
હા, આ બાવણું હતું, બાવણું જો,
હા, તો અહીંયા હતું, અહીંયા બાવણું હતું ને પેક કરી દીધું. બહુ એરું દાદા આવતા,
પછી બાવણું બંધ કરી દીધું. હા, તો નથી બહુ જનાવર આવતું એટલે બંધ કરી દીધું.
બહુ જનાવર આવતા, કા એરું હોય કા પડકા હોય, એટલે પછી
પછી જમી જમી લીધું ભાઈ,
પેક કરી દીધું બાવણું.
અત્યારે લગન હોય નહીં, દસ વાગી ગયા, જમી લીધું.
હા હો ભાઈ, જમી લીધું.
હા
અમારે તો આઠ વાગે ને ત્યાં જમાઈ જાય.
હા, પછી ઘડીક બે વાગ્યા ગયા હતા બહાર, એટલે શું છે ગરમીનું, મેં કીધું બે કલાક કાઢી આવીને બહાર.
હા, ટાઈમ વયો જાય ઘડી.
હા, એટલે એમ હોયો જાય, અત્યારમાં નીંદર કઈ આવે નહીં જોવી તો. ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી છો, ક્યાં ગામથી જોવો છો, ખબર પડે અમને.
હા હા, હાલો મિત્ર, હાલો અહીંયા ગળધરા ફરવા, મજા આવશે.
હા હો.
ખોડિયાર માનું ધામ છે.
હમ તો ચાલો મિત્ર, બધાય મેસેજ કરો,
હા,
તો ખબર કાઢો મારી હાથ દુખે છે.
તમારા મિત્રને હાથ દુખે સમાચાર પૂછો એમ કે જુઓ સામેથી કે છે.
ગુજરાત મિનિસ્ટર.
હા,
જમવાનું તો અત્યારે લગન ન હોય, બીજો તો ચાલે. બાર વાગે બીજી વાર ખાવાનું, પણ બાર વાગે તો ખાતા ન.
બાર વાગે ખવાય નહીં. બાર વાગે થોડું જમાય મિત્ર?
હા, આ બધા ઘણા ખરા જમતા હોય બાર વાગે.
નો જમાય બાર વાગે. બાર વાગ્યા પછી જમાય, પણ બાર વાગે નો જમાય. કા મિત્ર?
તો હવે અમે ગરમીના બહુ ચાલો, આજ આવી ગયા સાગરભાઈ.
હા હા, સાગરભાઈ આવી ગયા. કેમ છે સાગરભાઈ?
સાગરભાઈ અને દાદી.
જામનગરથી. જય માતાજી વાલા બધા દાદી.
ચાલો જામનગરથી.
હા સાગરભાઈ, જય માતાજી.
કેમ સાગર, કોઈ દી હમણાં દેખાતો નથી, આજ પાછો દેખાણો.
કઈ દી નહીં, હમણાં નહોતો દેખાતો. કેમ નહોતો આવતો સાગર?
જા આમ જો, દાટી કરવાનો વારો નથી આવતો સાગર.
હા, તાર દાદા હમણાં જુનાગઢ મૂક્યો.
ધોળી થઈ ગઈ હાવ. તો હું જુનાગઢ થઈ, તું શું કરે પછી?
હું હારે આવી.
હાલો ભાઈ.
કા મિત્ર?
પૂંજારી એમ.
હા, પૂજારી ભાઈ, પૂજારી. કા મિત્ર?
જય ઠાકર બધાય ભાઈઓને.
જય ઠાકર બધા ભાઈને.
જય કૃષ્ણ ભગવાન હો ભાઈ.
હા, જય ઠાકર હો.
જામનગર.
હમ સાગરભાઈ, કેવી ગરમી પડવા મળી તમારે સાવરકુંડલામાં?
ભાવ ભાવ વધાર્યા કારખાને, નકર અમારી ત્યાં વધ્યા જ ભાવ. ઉઈ આવો. ભાવ બધાયમાં વધે, હીરામાં જ નથી વધતા. મજામાં આવો.
મજામાં. ચશ્મા દીધા પેલ્યો તો નંબર આવી જશે ને તમે?
ચશ્મા. હા, એ એ વાત સાચી હો.
જો તમારા મિત્ર એ ચશ્મા મોકલા તમને. એ વાત હાચી હો મિત્ર, એના નંબર આવી ગયા છે. દેખાય ઓછું.
ચશ્મા આપ્યા.
હું અમદાવાદ ગયો હતો.
હા, અમદાવાદ ગયા હતા.
અમદાવાદ ગયા તા સાગરભાઈ. વાહ, તમે સુરત જઈ આવ્યા, અમદાવાદ જઈ આવ્યા, ફરવા નીકળી ગયા સાગરભાઈ.
હું તો તું કહેશો હું અમદાવાદ ઘડીક હોય, સુરત ઘડીક હોય. હે સાગર, અમારે જેવન લઈ જા કોક દીક અમદાવાદ, અમે તો અમરેલી નથી જાતા.
<laughs>
હમ
તમે કઈ બાજુ?
અમે ધારી.
જો પીવો પીવો ઠંડુ ઠંડુ.
હા, ઠંડુ આપ્યું હો. આવો તમે પીવા આવો, સોડા બોડા આવો.
<laughs> હે
સોડા બોડા પીવા આવો તમે અત્યારે.
હા, હવે ઉનાળામાં આના ઠંડુ ઠંડુ જ પીએ, ઠંડુ ઠંડુ ખાય, ગોલા ગુલ્ફી.
સોડા બોડા પીવી. હા, કાલ ડીશ ખાઈ ગઈ જો, બે ડીશ ખાઈ ગઈ.
હા, બે ડીશ ખાઈ ગઈ.
પછી અઢી પાણીપુરીની અઢી ડીશ.
હા, પાણીપુરીની બે ડીશ ને માથે અડધું મંચુરિયન.
હા, અને બીજું મંચુરિયમ. હા, દોઢ મંચુરિયમ લઈ આવ્યા.
મંચુરિયન ખાધું એક વાટકો. હા,
હા, કેમ છો? મજામાં?
કેમ છો ભાઈ?
ના ભાઈ, સીધું એમાં આવી ગયું.
ના ના, આવો ને, મજા આવી છે ભાઈ.
આવો ને.
ધારીથી કેટલા કાકા છો?
ક્યાં ગામના છો ભાઈ એમ?
હા, કોરું હોય તો આવી જાવ તમ તારે કાલે ગળતરા જાવ ફરવા.
ના, મજા આવશે ગળતરા.
હવે તો બધે ઠંડુ જ ખાવા પીએ.
હા, હવે તો ઉનાળો આવશે એટલે ઠંડુ, બસ ઠંડા પીણા જ પીવાનું.
ઓહો, રાજકોટમાં એમઆરઆઈ કરવા આવવાનું છે હમણાં. આ હાથની ઓલી છે ને નસ દબાઈ થોડીક, તો બતાવવા આવવાનું.
હા, રાજકોટ ના છે ભાઈ.
હા, તમારું
અને રાજકોટ આવવાનું જ કીધું છે, એમાં એ કરે છે.
શું કરું? તમારે આવવાનું નથી જરૂર હોય. હમ આગળ લખ્યું તો તો બાળકને.
હમ તમે આવવાના નથી ઘરે?
ના, આવીશું તે ફોન કરશું. આવી જાઓ.
આવી જાવ, રાહ ન જોતા.
રહેવાનું.
અમદાવાદ આપણા રાજકોટ આવી જાવ એમ, રાહ ન જોતા.
હા
આવવાનું છે મિત્ર, પણ હવે પછી થોડાક દિવસ પછી.
હા, થોડાક દી પછી આવવાનું છે.
અહીંથી દવા લીધી છે ને એટલે.
અત્યારે દવા ચાલુ છે. શું છે? રામપુરા, રામ રામપરાથી.
રામપરાથી.
હા, રામપરાથી. બોલો બોલો, કોણ રામપરા કયું?
સત્તાધાર ખાવ
એ નહીં, હા રામપરા હોય ને.
અહીંયા દેવડા પે
હા, મેલડીમાનું ગામ, રામપરાના મેલડીમાં, એ જ ને?
ત્યાંથી છે કે આમ રામપરા રૂખોલાઈ?
હા, બે આવ્યા, એક આમ આવ્યું સત્તાધાર પાસે. શું ગોગનભાઈ વાળું રામપરા નહીં ને?
કયું રામપરા હોય કોને ખબર.
હા, એ જ હોય.
ક્યાં ગામ રામપરાથી છો ભાઈ તમે?
એ બાજુ આવ્યું, આમ આવ્યું એ કામ.
હા, ઓલા મેલડીમાનું મંદિર છે ઈ રામપરા કે રૂખોલાઈ માનું?
અમે પણ રામપરાના સહીએ. લે, તમે રામપરાના છો?
હાલો, પંદર તારીખે ભાવનગર સાગરભાઈ ફરવા નીકળી ગયા. શું હવે અમદાવાદ, સુરત, ભાવનગર.
હાલો, પંદર તારીખે ભાવનગર.
અમે પણ રામપરા ના છે.
અમે પણ રામપરાના સવી.
હા,
હા, રામપરા કયું? ઠગનું
રામપરા ડાંગ.
ઠગનું નામ રામપરા.
હા, ડાંગનું રામપરા ઈ ક્યાં આવ્યું?
એ તો નથી જોયો.
નથી જોયું હો ભાઈ.
ગુજરાતી લખો.
ચાલો મિત્ર, તો ગુજરાતી લખો, ઇંગ્લિશ નથી ફાવતું. બરોબર. મેલડીમાં જય મેલડીમાં.
મેલડીમાં.
હા, રામપરા શિરડી, શિરડી છે ને,
શિરોડા રામપરા.
શિરોડા રામપરા એ નથી જોયું હો ભાઈ.
નથી જોયું હો ભાઈ.
તો ચાલો મિત્ર, હવે હોઈ જાવી. થોડી થોડી નિંદ્રા આવવા મળી છે, હાથ દુખવા મળ્યો છે બહુ, એટલે હવે હોઈ જાવી. મેલડીમાં
મેલડીમાનું મંદિર છે.
હા હા, એ રામપરા જોયું. જય મેલડીમાં ભાઈ. હા, હું લખ્યું છે? ચાલો તો મિત્ર હવે હોઈ જાવી.
હાલો મિત્ર, તો હવે સુઈ જઈ.
હવે હાથ મળ્યો દુખવા બહુ, હાથ દુખવા મળ્યો બહુ, હોઈ જાવી.
આવજો, ગુડ નાઇટ. હા હા હા.
કા હજી ટ્યુબ બ્યુબની માલિશ કરશું, ટ્યુબ બ્યુબ લગાડી લેવી. જય માતાજી ભલા દાદા દાદી અને દાદા. હાલો અમે સુઈ જાવી.
ઈકો શું કર. જય માતાજી ભલા દાદા દાદી.
હા સાગર, હવે સુઈ જાવી.
હાલો હવે સુઈ જાય.
હવે આ
હા સાગરભાઈ, હવે સુઈ જાય. જય માતાજી.
ટ્યુબ બ્યુબ લગાડી લેવી, સુઈ જાવી હવે.
હા, તાર દાદા ટ્યુબની માલિશ કરી દેવી એટલે સુઈ જાય તાર દાદા.
બોલો મિત્ર, તો હાલો જય માતાજી બધાને.
હા ભાઈ,
હવે કાલે લાઈવ થઈશું, કાલે લાઈવમાં આવજો. હા ભાઈ, હા આપણે ધ્યાન તો રાખ્યું છે, પણ હવે દુખે છે બહુ, શું કરવું? દવા તો ચાલુ છે
ધ્યાન રાખજો તમારા હેતનું.
હાથનું.
હા,
હા મિત્ર,
જય માતાજી.
હું સાગરે લખ્યું આવવાનું હોય ત્યારે કહેજો.
આવવાનું હોય તો કેજો.
હા તો વાંધો નહીં.
ભાવનગર લેતો જ જાજે સાગરતા દાદા.
જય માતાજી ભાઈ. શું છે એ
ઈ સાસુભાઈ તમારો.
ભાઈ તમારું?
હા,
હા હો ભાઈ, સારું. હાલો તો કાલે બધા આવી ગયો લાઈવમાં પાછા.
જો સાગર દાવાનો છે ભાવનગર.
સાગર ભાવનગર જાતો કાંઈક લાવજે મારી હાટું. જય મા ખોડિયાર, જય માતાજી.
જય માં ખોડિયાર. ગયું લાવ્યું તમારું.
ગયું ન હોય મૂકવાનું તમે જો પચીસ.